હો મારા કલેજા, કેમ છો? તો એની મને સરપ્રાઈઝ આપવાની છો આજ સાંજે, ભૂલતા નહીં વિડીયો જોવાનો. હાલો જો, હાલો પેલા. જય દ્વારકાધીશ. તો કેમ છો મારા કલેજા? તો આજે આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. અ, તમને તો મેં કહી દીધું છે કે સરપ્રાઈઝનું, એટલે તમને તો રહેવા હે નહીં. હાલો ને હવે તમને ઠોકી દઉં. તો તમારા ભાઈ જોડાવી છે નવી લાડી, એટલે લાડીની નવી ગાડી. હા હા, નવી ગાડી હો કલેજા. તો જો એને અત્યારે લઈને જવાનું છે આપણે Bhaguda દર્શન કરવા. તો હાલો કલેજા, જઈએ આપણે Bhaguda દર્શન કરવા. હાલો પેંડા બેંડા ખાવા આવજો હો પાછા.
એ દર્શન કરતા દુખડા જાય, નામ લેતા લીલા લેર થાય, જે માનો તરવેડો તરી જાય.
કાંઈ ન ઘટે પૂરા.
દર્શન કરતા દુખડા જાય, નામ લેતા લીલા લેર થાય, જે માનો તરવેડો તરી જાય.
સારું ભલે.
જગ ફર ફરે ને ગુણ લાગાય, ભજો મારી મોગલ ને દિન રાત, ભજી લ્યો મોગલ ને દિન રાત, ભજી લ્યો મોગલ ને દિન.
અરે ધમધમે નગારા રે હોજી રે મારી માંગલ માના નામમાં. એવી આરતીની શોભાય હોજી રે મારી માંગલ માના નામમાં.